સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા ચોરાયેલા કે ખોવાયેલા મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકોને પરત કરાવતા તેઓને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. Surat કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલા, ખોવાયેલા મોબાઈલ શોધી કાઢ્યા હતા. આશરે ત્રણ લાખ દસ હજારની કિંમતના ત્રીસ જેટલા મોબાઈલ ફોન પોલીસે શોધી કાઢી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા, જેને લઈ પોતાની કિંમતી મોબાઈલ પરત મળતા મૂળ માલિકોને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ઝોન વન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી surat શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર વન શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા છ મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ ત્રીસ જેટલા મોબાઈલો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ ત્રીસ વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ લોકોને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.